મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના થેરાસણા ગામમાં શ્રી કે એ પટેલ હાઈસ્કૂલમાં તાલુકા યુવક મહોત્સવ ઉજવાયો. તારીખ છ આઠ બે હજાર ચોવીસ મંગળવારના રોજ થેરાસણામાં શ્રી કે એ પટેલ હાઈસ્કૂલમાં તાલુકા યુવક મહોત્સવ ઉજવાયો. યુવક મહોત્સવની શરૂઆત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરીને મહેમાનશ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી ગોપાલભાઈ પટેલ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. તેમજ બીજી શાસ્ત્રી હાઈસ્કૂલના આચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ સાહેબ દ્વારા કાર્યક્રમને અનુરૂપ સુંદર ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તેમાં પ્રમુખશ્રી, મંત્રીશ્રી, તાલુકાના સમગ્ર હાઈસ્કૂલના આચાર્યશ્રીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. યુવક મહોત્સવ જુદી જુદી સ્પર્ધાઓ જેવી કે ગીત, લગ્નગીત, સમૂહગીત, ભજન, વક્તૃત્વ, ચિત્ર સ્પર્ધા, નૃત્ય સ્પર્ધા વગેરે સ્પર્ધાઓનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં નિર્ણાયક તરીકે રઘજીભાઈ પટેલ અને હરેશભાઈ પુરોહિતે સુંદર કામગીરી કરી હતી અને તેને સૌ કોઈએ બિરદાવી હતી. કાર્યક્રમની આભાર વિધિ તાલુકા કન્વીનર અલ્પેશભાઈ દ્વારા કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.